પરમ પૂજ્ય ગોલોકવાસી 1008 શ્રી કિશોરચંદ્ર બાવાશ્રી જૂનાગઢ દ્વારા સ્થાપિત શ્રી પુરુષોત્તમલાલજી ગોલોક સેવા ધામ ટ્રસ્ટની યાદી જણાવે છે કે સંસ્થા દ્વારા મકરસંક્રાંતિના નિમિત્ત દાન તેમજ ઘાસચારો સ્વીકારવાની વ્યવસ્થા તારીખ 14/1/2024ના રોજ યોગીજી ચોક ધારી ખાતે ગોઠવવામાં આવેલ છે. તો સો ગો પ્રેમી ભાઈ બહેનોને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી દ્વારા ઉપરોક્ત દિવસે સંસ્થાને ગો સેવામાં આપ સૌને અમૂલ્ય યોગદાન આપવા અને સેવા યજ્ઞને ચાલુ રાખવામાં આપનો સહયોગ આપજો. સંસ્થા દ્વારા હાલ 300 જેટલા અપંગ, વૃદ્ધ તેમજ નિરાધાર ગૌવંશની સેવા થઈ રહેલ છે. આપેલ તસવીરમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી બાબુભાઈ તથા અન્ય સહયોગી દ્વારા ગાયોની સારવાર તેમજ ચાકરી કરી રહેલું હોય તે નજરે પડે છે. તો આપને આપની સંસ્થામાં ઉદાહરણ હાથે સહયોગ આપવા સંસ્થા દ્વારા અપીલ કરવામાં આવેલ છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.